નમસ્કાર. માણસ અને કૂતરાની દોસ્તીથી કોણ અજાણ હોય? કૂતરાને સૌથી વફાદાર પ્રાણી માનવામાં આવે છે. સારા કૂતરા તો પોતાનું કરી લેતા હોય છે, પરંતુ જ્યારે આ વફાદાર જીવ બીમાર પડે ને પોતાનો ખોરાક જાતે શોધી ન શકે ત્યારે શું? માણસો માટે આ અબોલ જીવ પોતાનો જીવ પણ જોખમમાં મૂકી દેતા હોય છે. વળી આ અબોલ જીવમાં સમજદારી પણ જબરી હોય, બધું સમજે. આ અબોલ જીવ પોતાનો ખોરાક પાણી જાતે શોધી લેતા હોય છે, પણ જ્યારે બીમાર પડે કે રોડ અકસ્માતમાં ઘવાય ને ત્યારે આ જીવ સાવ અપાહિજ બની જાય છે. ત્યારે આ અબોલ જીવનું કોણ? આવા જીવને પોતાની અપાહિજ હાલતમાં શાંતિથી એનો ખોરાક મળી રહે એવા સારા આશય સાથે સદભાવના શ્વાન આશ્રમની શરૂઆત કરવામાં આવી છે. અહીં બીમાર, રોડ અકસ્માતમાં ઘવાયા હોય, પગ ન રહ્યા હોય, ચાલી ના શકતા હોય એવા શ્વાનને જીવે ત્યાં સુધી સાચવવામાં આવે છે. આપ સૌને પણ શ્વાન આશ્રમની મુલાકાતે પધારવા હાર્દિક આમંત્રણ.